નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. તો સમગ્ર વિશ્વમાં સાડી ઉદ્યોગ માટે વિખ્યાત જેતપુરમાં ભયંકર પ્રદૂષણ ફેલાવતા ધુમાડાનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા એક દાયકામાં જેતપુરમાં હવા, પાણી અને જમીનના પ્રદૂષણમાં ઉત્તરોત્તર વધારો થયો છે. ત્યારે સવાલ એ થાય છે કે કોણ છે પ્રદૂષણ માફિયાઓ? શા માટે જીવ સૃષ્ટિને પહોંચાડી રહ્યા છે નુકસાન? ભ્રષ્ટાચારીઓના પાપે જાણે જેતપુર પંથક બંજર બનવાના આરે છે. ત્યારે જોઈએ આ અંગે ખાસ અહેવાલમાં.
જેતપુરના ઉદ્યોગો દ્વારા ફેલાવાય છે પ્રદૂષણ. જેતપુરમાં ધમધમે છે અનેક ઔદ્યોગિક એકમો. બેરોકટોક કરાતા પ્રદૂષણનો કોણે આપ્યો પરવાનો? GPCBના ખંધા બાબુઓના નાક નીચે ચાલે છે પ્રદૂષણનો ખેલ. ભાદર નદીની હાલત જોઈને હૃદય દ્રવી ઉઠશે. જૂનાગઢના ઘેડ પંથક સુધી પહોંચે છે પ્રદૂષણ.
બી ઇન્ડિયાની ટીમ પહોંચી ગઈ છે આજે કેરાડી ખાતે ભાદર ડેમની નદીમાં. આપ જોઈ શકો છો, હું તમને સીધા દ્રશ્ય દેખાડું છું કે કેટલું ગંદુ પાણી, કેટલું કેમિકલ યુક્ત પાણી, નદી, નાળા, જમીન બધું જ અત્યારે બેફામ કલર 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 ને કેમિકલ કેમિકલ યુક્ત થઈ ગયું છે. પથ્થરો પણ સફેદ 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 થઈ ગયા છે. જમીનની અંદર ક્યાંય નૂર નથી રહ્યું. દરેક ખેડૂતોની અત્યારે એક જ રાવ છે કે આ કેમિકલને બંધ કરો, અધરવાઇઝ અમારે મરવાનો મોત આવશે, વારો આવશે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. અમારે ત્યાં મોલ નથી થતા, અમારે ત્યાં કોઈ ખેતી નથી થતી. ખૂબ નોંધનીય પરિસ્થિતિ છે. તો આ ભૂમાફિયાઓને ખુલ્લા પાડવા માટે અમે આવી ગયા છીએ મેદાને. આજે બી ઇન્ડિયા ટીમ પહોંચી છે. વારંવાર હવે આવી રીતે આવા બધા જ તમામ પ્રકારના જગ્યાઓ ઉપર જેટલા જેટલા પોલ્યુશન પોઈન્ટ છે ત્યાં જઈ અને અમારી ટીમ તેને પર્દાફાશ કરશે અને દરેક પોલ્યુશન માફિયાઓને, ભૂમાફિયાઓથી પણ ખરાબ આ માફિયાઓ છે જેને ખુલ્લા પાડવા માટે અમારો પૂરો પ્રયાસ રહેશે.
ઔદ્યોગિક પ્રદૂષણના મામલે જેતપુર પંથક રાજ્યભરમાં મોખરે છે. જેતપુરના ઉદ્યોગોનું ઝેરી પાણી પાછલા 1.5-2 દાયકાથી જમીનમાં ઊંડે સુધી ઉતરી રહ્યું છે, જેના કારણે ભૂગર્ભ જળમાં ભારે માત્રામાં કેમિકલની હાજરી મળી રહી છે. એટલું જ નહીં, ખુલ્લેઆમ નદી નાળાઓમાં પણ છોડવામાં આવતા પ્રદૂષિત પાણીને કારણે માનવથી લઈ પશુ પ્રાણી માટેની સ્થિતિ કફોડી બની છે. કારખાનાઓની ચીમનીઓમાંથી સતત ઝેરી ધુમાડો વાતાવરણમાં પ્રસરી રહ્યો છે. ઔદ્યોગિક એકમો દ્વારા કચરાનો આડેધડ નિકાલ કરવામાં આવી રહ્યો છે. પ્રદૂષણ માફિયાઓ સાથે પર્યાવરણ બોર્ડના અધિકારીથી લઈ પ્રજાના પ્રતિનિધિઓની મિલીભગતનું માઠું પરિણામ પર્યાવરણ સાથે સંકળાયેલા સૌ કોઈએ ભોગવવાનો સમય આવ્યો છે.
અને અમારી આ કેરાડી જેતપુર તાલુકો ભાદરના પુલનું પાણી ખરાબ થઈ ગયું છે. માલ ઢોર પીતા નથી, માલ ઢોર માલુકે બેહતા નથી અને જમીન હાવ ખદબદી ગઈ અને કડકના પેટની થઈ ગઈ, મોલ થયો ફૂટ ફૂટ અને બાકી બધું પતી ગયું છે. હવે કાંઈ છે નહીં અને મજૂરી કરવી, હું કરવું નુકસાન એટલે બધું કાંઈ જમીન પટાવી દીધી બધી.
અમારે અહીંયા ભાદર પુલ આવેલો છે, ત્યાં જેતપુરથી પાણી અહીંયા કેમિકલ પદાર્થ બધું પાણી આવે. અમારી જમીન હાવ પૂરું થઈ ગયું, અમારા પાણીના તળ પતી ગયા, અમારો માલ ઢોર માણા બધું ખસ ખરસવા થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. નિવારણ આવે એવો રસ્તો સરકાર અને બધા તંત્રને આની બધી થોડીક મુલાકાત લઈને સૌનું સારું થાય એવું કરો. આ બધું બંધ થઈ જાય એવી અમારું કાંઈ આમાં નુકસાની ન થાય ને ખેડૂતનું સારું થાય, માલ ઢોર માણાનું બધાયનું. ખેતરમાં મોલ સુકાઈ જાય છે ઊભા અને ખેતરમાં છારી વળી જાય, જમીન થઈ જાય ટાઈટ, એમાં કાંઈ કામ મોલ થતા નથી. હવે તો મજૂરી કરવી પડે એવી પરિસ્થિતિ આવી ગઈ છે.
સાડી ઉદ્યોગોમાંથી કેમિકલયુક્ત કલરવાળું ઝેરી પાણી નીકળે છે. પ્રદૂષિત પાણી ફરજિયાત શુદ્ધ કરીને તેનો નિકાલ કરવાના બદલે સીધું જ તેનો નિકાલ કરવામાં આવતા જેતપુર પંથકમાં સ્વચ્છ જળ જમીનને ભારે નુકસાન થયું છે. તો વળી આ પ્રદૂષિત પાણીને કારણે પ્રજા ઉપરાંત પ્રાણીઓ પર ગંભીર રોગનો શિકાર બન્યા છે. પ્રદૂષણ માફિયાઓએ જળ જમીન પ્રદૂષિત કરી મૂકતા નદીઓમાં માછલા બતકા તો જમીન પર ગાય ભેંસ શ્વાન તો ઠીક, માનવોના હાલ પણ બેહાલ બન્યા છે. તળાવ, કુવા અને નદી નાળાઓ પ્રદૂષિત થયા છે. જમીન ખેતી લાયક રહી નથી. ભ્રષ્ટાચારીઓના પાપે જાણે જેતપુર પંથક બંજર અને વાંજણું બન્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. જેતપુરના ઉદ્યોગનું આશરે 1000 સાડીઓના કારખાનાનું રોજનું કરોડો લીટર પ્રદૂષિત પાણી જ્યાં ત્યાં ઠાલવી દેવામાં આવતા જીવસૃષ્ટિ પર તેની ગંભીર અસર પડી છે. પ્રદૂષિત જળ, જમીન અને વાયુને કારણે ચર્મરોગ, અસ્થમા તેમજ પથરીના દર્દીઓ વધ્યા છે. અબોલ જીવો પણ અસહ્ય બીમારીઓમાં જીવતા જોવા મળે છે. ખાસ તો અહીં ભાદર નદીના પાણીને પ્રદૂષિત કરવામાં આવતા સ્થાનિક પ્રજા અને પશુ પક્ષીઓ અને પર્યાવરણને ખૂબ જ નુકસાન પહોંચી રહ્યું છે. આટલું હોવા છતાં તંત્ર ટસનું મસ થતું નથી કે જનસેવકોને જનતાની પડી જ નથી. પાણીમાં કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ એટલે કે સાદી ભાષામાં પાણીની અંદર ઝેરી કેમિકલની માત્રા બતાવતું માપ. કુદરતી પાણીમાં ઓક્સિજનની માત્રા ભરપૂર હોય છે, જ્યારે ઝેરી કેમિકલ ઝીરો હોય છે. તેના કારણે જ જળચરો જીવે છે અને પર્યાવરણનો વિકાસ થાય છે. પાણીમાં જેમ જેમ ઝેરી કેમિકલનો ઉમેરો થતો જાય છે તેમ તેમ તેને શુદ્ધ કરવા માટે પાણીનું ઓક્સિજન વપરાય છે.
જેતપુર પંથકમાં કેટલીક જગ્યાના પાણીનો ટેસ્ટ કરવામાં આવે તો તેમાં 1500થી 2000 સીઓડી હોઈ શકે છે, જેના કારણે તે પાણી નહીં પરંતુ ઝેરી કેમિકલ માની શકાય. પ્રદૂષિત પાણીને કારણે ગ્રામજનો અને પશુ પક્ષીઓના જીવ પર મોટો ખતરો. પ્રદૂષિત પાણીનો રોજિંદા કાર્યમાં ઉપયોગ કરવાથી ચામડીના રોગમાં કેસમાં વધારો. નદીનું પાણી પ્રદૂષિત થઈ જવાથી પશુ પક્ષી નથી પી શકતા પાણી. પ્રદૂષિત પાણીનો ખેતીમાં સિંચાઈ માટે પણ ઉપયોગ થઈ શકતો નથી. જીવહિતમાં અને જળ જમીનને પ્રદૂષિત થતા અટકાવવા હવે કોઈ ચમત્કારની જરૂર. જેતપુર પંથકમાં ચાલતા સાડી પ્રિન્ટિંગ અને ડાઇંગ યુનિટમાંથી પ્રદૂષિત પાણી જ્યાં ત્યાં છોડવામાં આવે છે. સ્થાનિકો તેમજ ખેડૂતોએ આ પ્રદૂષણ માફિયા પર લગામ લગાવવા માટે અવારનવાર માંગ કરી છે. છેલ્લા ઘણા વર્ષોથી પ્રદૂષિત પાણી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની લાલિયાવાડી ઉપરાંત એસોસિએશનની લાપરવાહીના કારણે પ્રદૂષણ માફિયાઓ બેફામ બની જતા પ્રજાથી લઈને પશુ પ્રાણીઓ પરેશાની ભોગવી રહ્યા છે. સ્થાનિક આગેવાનો દ્વારા પ્રદૂષણ માફિયાઓને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવતું હોવાના કારણે પણ પ્રદૂષણની સમસ્યા વિકરાળ બની છે. નદીને પ્રદૂષિત કરનારાને કોણ છાવરે છે? કેમ કોઈ ઔદ્યોગિક એકમ સામે કાર્યવાહી નહીં? જીપીસીબીને એક્શન લેતા કોણ રોકે છે? કેમિકલ અને કલર નદીમાં છોડવાનો પરવાનો કોણે આપ્યો? શું પ્રદૂષણ માફિયાઓ હપ્તા આપીને બાંધે છે અધિકારીઓના હાથ? પ્રદૂષણ માફિયાઓ સામે કેમ નેતાઓ પણ છે મૌન? ચેકડેમ, તળાવ, ખેતીને નુકસાન કરનારા સામે પગલાં ક્યારે? શું દરેક વખતે આંદોલનો થશે તો જ અધિકારી દોડશે? સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા સામે પગલાં કેમ નથી લેવાતા? તંત્રને પ્રદૂષણ કેમ નથી દેખાતું? પ્રદૂષણ માફિયાઓ પર કોના છે આશીર્વાદ?
તો પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધ અવારનવાર આવેદનો, રજૂઆતો અને આંદોલન થયા છે, તેમ છતાં પ્રદૂષણ અટકતું નથી. પ્રદૂષણથી ખેડૂતોની જમીન બંજર બની રહી છે અને જમીનમાં પાક ઉગતા જ નથી. સાથે આ પાણી જમીનમાં ઉતરતા ભૂગર્ભ જળ પણ પ્રદૂષિત થઈ રહ્યા છે, જે લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર પાડી રહ્યા છે. તો આગામી સમયમાં પ્રદૂષણને અટકાવવું ખૂબ જરૂરી છે. જો આ જ પરિસ્થિતિ રહી તો જેતપુર અને આસપાસના લોકો અને ખેતીલાયક જમીન બરબાદ થઈ જશે. માટે સરકાર તાત્કાલિક પગલાં લઈને પ્રદૂષણ અટકાવે તે જરૂરી બન્યું છે. તો બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.